આપણે એવું કહીએ કે એને જનરલાઇઝ ન કરીએ તો ન કરતા પહેલા, કેમ કે સાંસદ રામ મોકરિયાએ એબીપી અસ્મિતાને આપેલા ઇન્ટરવ્યૂમાં એ પણ બોલ્યા હતા કે ભાઈ, તમારા પત્રકારો કવર નથી લેતા તો લે જ છે. ચારે જે ચારેય પાયા છે એમાં સડો ન હોય તો ખુરશી થોડી એમને એમ તૂટી પડે. કશુંક તૂટી પડ્યું છે, પડી ભાંગ્યું છે ને સતત પડી રહ્યું છે, તો એનો મતલબ ખાટલે ચારેય બાજુ મોટી ખોડ આવીને ઊભી છે. ખાલી અધિકારી કે નેતા કરપ્ટ હોત તો આ સિસ્ટમ નહોતી તૂટી પડવાની. આ સિસ્ટમ તો એટલે તૂટી પડી કેમ કે એની ઉપર ધ્યાન રાખવાનું, જે બાજ નજરથી જોવાનું ને જે પહેલાં ખોટું દેખાય તો પહેલાં જોવાનું, નહીં કે સારું સારું શોધતું ફરવાનું, બહુ સરસ મીઠું મીઠું બોલવાનું. એ તો કામ હતું જ નહીં જર્નલિઝમનું. અમને તો આ નહોતું શીખવ્યું અને છતાંય એ જ કરવાનું. અને એમાં એ કવરવાળી જે સિસ્ટમ ઘૂસી છે એમાં તો ક્યાં કોઈ ના પાડી શકશે? બધી બાજુથી સમસ્યાઓ આવી એટલા માટે આપણી સામે આવીને ઊભું છે. મેં એક નેતાને ફોન કર્યો, નેતાને મેં પૂછ્યું કે તમે લોકો કેમ નથી બોલતા? તો એમણે કહ્યું કે ભાઈ, અમે ગામડે જઈએ છીએ જ્યારે તો સામાન્ય માણસ એ વિષય પર વાત જ નથી કરી રહી. વાત તો એ છે કે સામાન્ય માણસ એ વિષય પર એટલે વાત નથી કરતો કેમ કે એવું માનીને બેઠો છે કે આમાં કશું નહીં થાય. એ પોતાની આજુબાજુ ભ્રષ્ટાચારીઓના ઉદાહરણ જુએ છે. તમારી આસપાસ પોલીસ કોન્સ્ટેબલની સંપત્તિ પર નજર કરજો, તમને એવો વિચાર થાય કે આ માણસ કોન્સ્ટેબલ છે, આમનો 40,000 રૂપિયા મેક્સિમમ, એટલે શરૂઆતમાં તો એ નથી હોતો, પણ આટલો પગાર હોય અને એમાં એ લોકોના બંગલા કેવી રીતે બંધાઈ જાય છે? ખાસા બધા કોન્સ્ટેબલ ગ્રેડ પે આંદોલન માટે લડતા હતા, એમનો પગાર વધવો જ જોઈએ. અમે ખાસું લડ્યા છીએ એમના માટે. સાથે સાથે સરકારની સામે બોલવામાં ઘણા બધા નેતાઓના તો દુશ્મન બન્યા છીએ અને તોય બોલ્યા છીએ. એટલા માટે બોલ્યા કેમ કે એ તો કરપ્ટ જ છે, એટલા માટે એનો પગાર ન વધવો જોઈએ, માનસિકતા જ ખોટી છે. મતલબ તો તમે એમને ખુલ્લો પરવાનો આપી દો કે તમારે બે નંબરનું કઠિયો કરીને જ ખાવાની. પણ એના પછી અમે એવા અનેક કોન્સ્ટેબલને મળ્યા કે જે એ વખતે આંદોલનમાં હતા, એના પછી અચાનક એમની પાસે એટલા રૂપિયા ક્યાંથી આવ્યા? તમે જે નીતિમત્તાની વાતો કરતા હતા એ બધી નીતિમત્તાની વાતો બાજુ પર કેવી રીતે મુકાઈ ગઈ? શું કામ એ પ્રશ્નો ન થાય કે જ્યારે કોઈ વ્યક્તિ કરપ્શન નથી કરતો ત્યારે એને ગાંડો ચિતરી દેવામાં આવે? સામાન્ય જનનું માનસ આવું થઈ જાય ત્યારે તો વધારે જવાબદારી બને છે ઉપરના હિસ્સાની કે એને કહે કે નહીં, આ રાજ્યની નિશાની નથી. સાંસદ રામ મોકરિયાની વાતને આગળ વધારીએ, પણ એની સાથે સાથે પુણેના અકસ્માતની પણ વાત કરીએ. પુણેના અકસ્માતમાં પણ અજીત પવારની જે એનસીપી જે અત્યારે સરકારમાં છે, ભારતીય જનતા પાર્ટીની સાથે મહારાષ્ટ્રમાં જેમની સરકાર છે, તેના ધારાસભ્ય છે સુનિલ વિજયગીરી, જો સુનિલ વિજય ટિંગરે. તો સુનિલ વિજય ટિંગરેની શું ભૂમિકા હતી? તો જે વડોદરા અકસ્માતમાં જે તે સમયે સાંસદ રંજનબેન ભટ્ટની હતી કે વડોદરામાં પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અકસ્માત થયો ત્યારે એમના પડોશીનો દીકરો હતો એટલે સીધા પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા એને લઈને આવવા માટે, એને બચાવવા માટે. એના બચાવમાં ઉતર્યા. બીજા દિવસે જ્યારે એમણે પત્રકાર પરિષદ કરી ત્યારે પત્રકારે એમને પહેલો પ્રશ્ન કર્યો કે બેન, તમે તો સારું કરવા ગયા અને ભરાઈ ગયા. પહેલાં તો તમે નક્કી કરવાવાળા કોણ કે સારું કરવા ગયા અને ભરાઈ ગયા?
કેવી રીતે સારું કરવા ગયા? રંજનબેન ભટ્ટના 100 કામ સારા હોઈ શકે છે, પણ એનો મતલબ એ નથી હોતો કે કોઈ અકસ્માત કરે તમે એમને બચાવવા જતા રહો. પુણેમાં પણ એ જ કર્યું હતું સુનિલ ટિંગરેએ. જેવો અકસ્માત થયો પેલા છોકરાને છોડવીને જતા રહ્યા, જજે એમને સજા આપી દીધી કે બેટા નિબંધ લખીને આવજે, અને આટલી ભયાનક રીતે થયું. ફરક શું છે? ફરક એ છે કે મહારાષ્ટ્રની જનતાને આ સ્વીકાર્ય નહોતું. એમણે તરત અવાજ ઉઠાવ્યો પોતાના ધારાસભ્ય સામે, એ ધારાસભ્ય કે જે વર્તમાનમાં સત્તા પક્ષની સાથે બેઠેલા છે સરકારમાં, અને સરકારમાં બેઠેલા ધારાસભ્યોને પણ એમણે ન ચાલવા દીધું એમનું. અને આજે પુણે પોર્શ કેસની હકીકત એ છે કે બધા જ લોકો, ભલે કરોડપતિની સંતાને કેમ નહોતો, એમણે ડૉક્ટરને ખરીદ્યો, એમણે જજને કોમ્પ્રોમાઇઝ કરવાની કોશિશ કરી, એમણે પોલીસને કોમ્પ્રોમાઇઝ કરવાની કોશિશ કરી, ચારેય બાજુથી બધું કર્યું અને તોય બધા જ લોકો આજે જેલમાં છે. બધાની સામે કાર્યવાહી થઈ છે. સતત અવાજો ઉઠ્યા છે ને એટલે થઈ છે. 2 લોકોના મૃત્યુ થયા હતા પુણેના પોર્શ કેસમાં. ગુજરાતના લોકો એ ગુજરાતની અસ્મિતા ક્યાં ભૂલી ગયા? તમારું ગુજરાતીપણું તમને રોમ રોમથી ડંખતું કેમ નથી કે તમારી આંખ સામે સતત અત્યાચારો થઈ રહ્યા છે, તમારી આંખ સામે સતત દુર્ઘટનાઓ થઈ રહી છે અને છતાંય મોટાભાગના આરોપીઓ ખુલ્લેઆમ બહાર ફરી રહ્યા છે? તમે એકવાર, આપણે જેમ પ્રવાસમાં જઈએ છીએ ને, કોઈને કોઈ જગ્યાએ આપણો સમય વ્યતીત કરવા જઈએ છીએ, એક દિવસ તમારા બાળકોને લઈને તમે તક્ષશિલાના મા બાપને મળવા જજો અને પછી એ વિચારજો કે એની જગ્યાએ તમે હોત તો તમે શું એટલી લાચારી અનુભવતા, તો તમે શું કરતા? એ લોકો લાચારી અનુભવે છે. એમણે પોતાનું સંતાન ગુમાવ્યું છે અને આત્માને શાંતિ મળવાની તો વાત બાજુ પર, આત્માને ન્યાય નથી મળ્યો. એ લોકો સતત એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટક્યા કર્યું છે એમણે. અને આવી દુર્ઘટનાઓ પછી પણ સતત જ્યારે ન્યાય ન મળે ત્યારે એ લોકો નિરાશ થઈ જાય છે ને એટલા માટે સામાન્ય માણસ નથી બોલી રહ્યો. સામાન્ય માણસ એટલે નથી બોલી રહ્યો કેમ કે એ કન્વિન્સ છે અને પૂરો ભરોસો છે કે કશું નથી થવાનું. એ પત્રકારો જ્યારે બોલે છે ત્યારે કહે છે તમે ખાલી બોલ્યા શું કામ કરો છો, તમે ન્યાય અપાવો. પત્રકારો ક્યાં ન્યાય અપાવી શકે છે? એ તો બોલી શકે છે, એ જેટલું બોલ્યા કરે બોલ્યા કરે, એનું બોલવું કેટલું ઝીલાય છે ને સંભળાય છે એના પર ન્યાયનો આધાર છે. મારા બોલવાથી ફરક નથી પડતો, દુનિયાના કોઈ પત્રકારના બોલવાથી ફરક નથી પડતો, સાંભળવાવાળાથી ફરક પડે છે. સરકારોને ફરક ત્યારે પડે છે જ્યારે એમને ખબર પડે કે આ બોલી રહ્યા છે, સામે હજારો માણસ સાંભળી રહ્યા છે. અને જ્યારે એમને એ અહેસાસ થાય કે નહીં, એ હજારો માણસ સાંભળે છે ને એમના માનસ પર અસર થાય છે, તો કંઈ બદલાય છે. કોઈ બોલ્યા જ કરે બોલ્યા જ કરે તો જંગલ મેં નાચા મોર કિસને દેખા એના જેવું થાય. આ કોઈ પથ્થરની સામે કે દિવાલોની વચ્ચે નથી બોલવાનું કે અમે બોલીએ ને એના પડઘા પાછા આવ્યા કરે ને બધું રૂમમાં અવાજો ખાલી ને ખાલી બસ ફર્યા કરે. આ એના માટે નથી. કોઈ પણ વ્યક્તિ તો જ બોલી શકે છે જ્યારે એને ખબર હોય કે સાંભળવાવાળાને કોઈ અસર થવાની છે. જે દિવસે અમને પણ એવું લાગશે કે તમે પથ્થર બની ગયા છો અને આ પથ્થર પર પાણી રેડવાનો કોઈ જ મતલબ નથી, એ લોકો કાળની થપાટો ખાઈને નથી બદલાવાના, તો પછી એ દિવસે બધા બોલવાનું છોડી દેશે.
અને જે દિવસે અમે બોલવાનું છોડીએ એ દિવસે માનજો કે ભરોસો તૂટી ગયો અમારો એ તમારા પરથી. સરકારને તો છે જ નહીં. 156 બેઠક એ બીજું કશું જ નહોતું. મોરબીની દુર્ઘટના પછી મળેલી મોરબીની ભારતીય જનતા પાર્ટીની જીત એ બીજું કશું જ નહોતું. એમને બીજો કોઈ ઓપ્શન ન દેખાયો અને તમારા પર ભરોસો લાગ્યો, એ ભરોસો હતો સરકાર. કોઈ બોલે છે તો એ તમારી સામે જ છે એવું ના હોય. કોઈ એટલે બોલે છે કે જેથી એ ઈચ્છે છે કે કશોક બદલાવ આવે. રાજ્યમાં મોટાભાગના નેતાઓ કન્સ્ટ્રક્શનના કામ સાથે સંકળાયેલા છે. મોટાભાગના અધિકારીઓ અને નેતાઓ છે જે બિલ્ડર છે જ અથવા બિલ્ડર લોબી સાથે એમને બેસવા ઉઠવાનું છે જ. એમને ખબર છે કે ચોરી ક્યાં ક્યાં છે ને શું છે. એમને ખબર જ છે કે ચોરી ક્યાં છે ને ચોર ક્યાં હોય છે, એટલે ધારે તો બધી જગ્યાએ બધું બદલી શકે એમ છે. ખાલી સવાલ ઈચ્છા શક્તિનો છે. આજ ગુજરાત રાજ્ય હતું કે જ્યાં દર થોડા દિવસે પેપર ફૂટતા હતા, અમે બૂમો પાડતા હતા, સતત પ્રશ્નો કરતા હતા અને એક દિવસ કશુંક બદલાયું. છેલ્લા કેટલાય સમયથી ગુજરાત રાજ્યમાં કોઈ મોટું પેપર ફૂટ્યું નથી. એ શું કામ થયું? તમને ખબર પડી કે પ્રશ્ન ક્યાં છે, તમે સોલ્વ કરવાની કોશિશ કરી તો ઘણું બધું સોલ્વ થયું ને. તમારો આશય ચોખ્ખો હોય ને કદાચ કશુંક દુર્ઘટના જેવું થઈ જાય તો કોઈ બોલતું નથી. આ તો ખબર જ છે કે લોહીમાં ચોરી ભરાઈ ગઈ છે, એટલે તો બોલવાના છીએ. સરકાર જો ધારે તો જેમ પેપર લીકની સામે ઘણું બધું સારું કરી શક્યા એ રીતે આમાંય કરી શકે એમ છે. ધારવાની વાત છે, ઈચ્છા શક્તિની વાત છે.